મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, તો આપણે વાત કરીએ તો ભાઈ, ચૈતરભાઈ વસાવા જેલની બહાર તો આવી ગયા છે, પરંતુ જેલની બહાર આવતા જ મોટા જે નિવેદનો આવ્યા છે ચૈતરભાઈ વસાવાના કે મને ફસાવનારા કોણ કોણ છે એ બધાને હું જાણું છું, એ બધા બુટલેગરો છે, ચોરો છે અને જે અધિકારીઓ સાથે મળીને આ બધું કાવતરું રચીને મને જેલની અંદર બંધ કરવામાં આવ્યો છે, કારણ કે હું આદિવાસી વિસ્તારમાં જે ભ્રષ્ટાચારોની પોલ ખોલતો હતો, જે નકલી કચેરીઓ છે, જે નકલી અધિકારીઓ છે કે પછી જે મનરેગાના લાખો કરોડના કૌભાંડો હું બહાર પાડતો હતો, એને દબાવવા માટે જે ત્યાંના સ્થાનિક સભ્યો, જે એમ કહેવાય કે સાંસદ સભ્યો હોય કે પછી અધિકારી આઈપીએસ લેવલના, તો એ બધા મને ફસાવવા માટે આ ધારાસભ્ય તરીકેનું મારું પદ અને મારી છબી જે ખરાબ કરવા માટેનું કાવતરું એ લોકોએ રચ્યું હતું, એ બધું હું ખુલ્લું પાડીશ. તો મિત્રો, ચૈતર વસાવા એમ જેલની બહાર તો આવી ગયા છે, પરંતુ જે આ ચૈતરભાઈ વસાવાને ફસાવનારો એ અત્યારે તૈયાર રહે, કારણ કે ચૈતરભાઈ વસાવા એ લોકોને જડબાતોડ જવાબ આપવા માટે તૈયાર છે. તો મિત્રો, તમે પણ જાણી શકો કે ભાઈ, કયા વિસ્તારમાં શું ચાલી રહ્યું છે અને કયા નેતા સારું કામ કરી રહ્યા છે અને કયા નેતા લોકોનું હિત માટે વિચારતા નથી અને આદિવાસી વિસ્તારમાં એ કૌભાંડીઓને પ્રોત્સાહન કરી રહ્યા છે. તો મિત્રો, આપણે વિડીયોમાં વાત કરીએ તો કે ભાઈ, ચૈતરભાઈ વસાવા એ વિસ્તારમાં એટલા બધા લોકચાહના મેળવી ચૂક્યા છે, કારણ કે લોકો એનું કામ જાણે છે કે ભાઈ, આ ચૈતરભાઈ વસાવા જેવા નેતાઓ લોકો માટે શું કામ કરે છે, એ વિસ્તારની જે સમસ્યાઓ દૂર કરે છે અને ભ્રષ્ટાચારોની પોલ ખોલે છે, જે સરકાર સામે હર હંમેશ અનેક ટાઈમે લડી લેવાના મૂડમાં એમ દેખાઈ આવતા હોય છે. એના માટે ચૈતર વસાવાને વારે ઘડીએ જેલ ભોગવવી પણ પડતી હોય છે. તો મિત્રો, ચૈતરભાઈ વસાવા અનેક જિલ્લાઓમાં જ્યાં જ્યાં ટ્રાઇબલ એરિયો લાગતો હોય છે ખાસ કરીને, તો તે વિસ્તારમાં ચૈતરભાઈ વસાવાનો એટલો બધો જે લોકચાહના છે, કારણ કે ચૈતરભાઈ વસાવા અનેક લોકો સાથે ખભેથી ખભે મિલાવીને કામ કરતા હોય છે અને લોકો પણ એનું કામ જાણે છે. તો મિત્રો, ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે, પરંતુ એને જે એના વિસ્તારમાં, જે નર્મદા ડેડિયાપાડા વિસ્તારમાં નહીં જવા દેવા માટેનો એક એના આદેશ આપવામાં આવ્યો છે અને આદેશનું એને ચૈતરભાઈ વસાવાને પાલન પણ કરવું પડશે, કારણ કે ચૈતરભાઈ વસાવા એક શરતી જામીન પર બહાર આવ્યા છે, એ પણ એક વર્ષ માટે. તો આ નિયમનું ઉલ્લંઘન કરશે તો ચૈતર વસાવાનું ફરી જેલ જવાનો વારો પણ આવી શકે છે. તો ચૈતરભાઈ વસાવા અત્યારે જિલ્લાની બહાર રહેશે અને ચૈતરભાઈ વસાવા લોકોનું કામ કરશે અને અનેક જગ્યાએ એ સભા પણ યોજી શકે છે, કારણ કે ચૈતરભાઈ વસાવાના મત વિસ્તારમાં લોકો એટલી બધી લોકચાહના એના પર મેળવી લીધી છે, કારણ કે ચૈતરભાઈ વસાવા પોતે એક લીડર નેતા છે અને લોકોના દિલમાં વસી ગયા છે. તો લોકો અનેક જગ્યાએ એની જનસભા સંબોધવા માટે એને પ્રોત્સાહન કરશે અને આવકારશે. તો મિત્રો, વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક તરત જ બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.